છૂટાછેડા આપવાની લાલચ આપી પરિણીત મહિલા સાથે દુષ્કર્મ. વાવ-થરાદ જિલ્લામાં ફરી એક વખત શરમજનક ઘટના સામે આવી છે, જેમાં નરાધમ ભુવાજીએ પરિણીતાને છૂટાછેડા લઈ અપાવવાની લાલચ આપી પરિણીતા મહિલાને દુષ્કર્મનો ભોગ બનાવી, તો બીજી તરફ પરિણીતાને તેના જ કુટુંબી ભાઈએ મદદ કરવાની બદલે આ જ પરિણીતાને ધમકી આપી દુષ્કર્મ આચર્યું છે. પરિણીતાએ ત્રણેય નરાધમો સામે ફરિયાદ આપતા પોલીસે ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે. ટીવી સ્ક્રીન પર દેખાતા અને પોલીસ કસ્ટડીમાં રહેલા ત્રણેય ઈસમોને ધ્યાનથી જોઈ લો. આ ત્રણેય ઈસમોએ સંબંધને લાંછન લગાડ્યું છે, જેમાં ત્રણેય ઈસમો સામે પોલીસ મથકે પરિણીત મહિલાનો દુષ્કર્મનો આરોપ છે. બનાવની વિગત એવી છે કે વાવ-થરાદ જિલ્લાના દિયોદર તાલુકાના ઓઢા ગામની પરિણીતાને ન્યાય અપાવવાની જગ્યાએ ત્રણેય આરોપીઓ પરિણીત મહિલા સાથે દુષ્કર્મ આચર્યું છે. દિયોદરની પરિણીત મહિલાના લગ્ન થોડા સમય અગાઉ ગુજારિયા ગામે સમાજના રીતિ રિવાજ મુજબ સાટા પદ્ધતિથી થયા હતા. પરિણીત મહિલાને પતિ ગમતો ન હોય પરિણીત મહિલા અવારનવાર તેના પિયરમાં આવી જતી હતી, જેમાં ફરિયાદી મહિલાને પોતાના પતિ પાસે છૂટાછેડા લેવા હોવાથી પરિણીત મહિલાએ તેના મામા સસરાની મદદ લીધી હતી. પરિણીત મહિલાના મામા સસરા વિજય દરજી ભુવાજી છે ને દિયોદર તાલુકાના નોખા ગામે રહે છે. વિજય ભુવાજીએ પરિણીત મહિલાનો ફાયદો ઉઠાવ્યો અને છૂટાછેડા અપાવી દેવાની લાલચ આપી પરિણીત મહિલા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર બાબતની હકીકત પરિણીતાના કુટુંબી ભાઈ જાણતો હોવાથી યશ દરજી, જે મૂળ પરિણીતાના ગામ ઓઢાનો રહેવાસી છે, જેને પણ ભુવાજી સાથેના સંબંધની વાત અન્ય લોકોને કહી દેવાની ધાક ધમકી આપી કુટુંબભાઈ યશ દરજીએ પણ પરિણીતા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેમાં પરિણીત મહિલા મામા ભાણેજના શારીરિક અને માનસિક ત્રાસથી કંટાળી ગઈ અન્ય ધર્મના મામાની મદદ લીધી હતી, જેમાં ધર્મના મામા કહેવાતા અલ્પેશ ઉર્ફે વખતસિંહ રાજપૂતે પણ પરિણીત મહિલાનો ફાયદો ઉઠાવ્યો અને ઘરે રાખવાની લાલચ આપી પરિણીત મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્રણેય ઇસમોએ પરિણીત મહિલાની મદદ કરવાને બદલે પરિણીત મહિલા સાથે દુષ્કર્મ આચરતા આખરે ત્રણેય ઇસમોનો ભોગ બનેલ પરિણીત મહિલાએ દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ત્રણેય આરોપીઓની અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS sixteen GUJARATI.
ગત તારીખ દસ બે બે હજાર પચીસના રોજ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર સો ઓબ્લિક છવ્વીસની એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ભોગ બનનાર બેન દ્વારા એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એમની સાથે દુષ્કર્મ થયેલું છે એ બાબતની એ ફરિયાદ છે. જેમાં મુખ્ય ત્રણ આરોપીઓ છે: વિજયભાઈ ખાનાભાઈ દરજી, યશભાઈ જયંતિભાઈ દરજી, કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સવજીભાઈ રાજપૂત. મળતી માહિતી અને ફરિયાદ મુજબ વિગત એવી છે કે આરોપી નંબર એક એ ફરિયાદીના મામાજી સસરા વિજયભાઈ ખાનાભાઈ દરજી, તેઓએ ફરિયાદીને લગ્નનું છૂટું કરાવવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું છે. અને ત્યારબાદ આરોપી નંબર બે કે જે ફરિયાદીના સગા કાકાના દીકરા થાય છે, જેનું નામ છે યશભાઈ જયંતિભાઈ દરજી, તેઓએ પણ તેમની સાથે બે વખત બળજબરીથી બળાત્કાર કરી અને જાનથી મારી નાખવાની અને બદનામ કરવાની ધમકીઓ આપેલી છે. અને આરોપી નંબર ત્રણ છે તે ફરિયાદીના ધર્મના માનેલા મામા કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સવજીભાઈ રાજપૂત, તેમને પણ તેને ઘરે રાખવાની લાલચ આપી અને તેની સાથે દુષ્કર્મ કરેલું છે. અને આવી સખત વખોડી શકાય તેવી આ જે ઘટના છે અને એના લઈને ફરિયાદ દાખલ કરેલી છે અને ત્રણેય આરોપીઓને હાલ અટક કરેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ આરોપીના અંદર અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કેમ આરોપીઓ?
હાલ એ બાબતની માહિતી તપાસ આધારિત છે અને તપાસ એમની આગળ ચાલુ છે.